એ ચિરાગ જોડો મુ માતા આઈ.
આવો આવો મારી મેલડી આવો. મેલડી એક દાડો જહલો વાઘરી રાતી 9 વાગે બેઠો હોય, પરોડિયાના 4 વાગ્યા હોય, પ્રવીણસિંહ મારી મેલડી એકની બેનાથી હોય, જહલા વાઘરીએ હવામાન તેલ બાળ્યું હોય કે જહલા દીકરા બધા જાજો, વિરમ ગોમના દેશ જાતા નહીં. હું મેલડી તમને વિરમ ગોમ જવાનો દોઢ પરોડિયા 4 વાગ્યા છે તોય હાલતી નથી. ફરતો ફરતો એક દાડો ફાગણ આયો, જહલો મારી મેલડી નું વચન ભૂલી જા, વિરમ ગોમની ભોલાભાઈ બજાર પહોંચ્યા છે. કે ડીસાના મહેમાનો તંદાડ જહલા વાઘરીનો દેહ પડી ગયો, મારી મેલડી ન શ્રાવણ ભાદરવાનો લુંગો આયો. મેલડી મેલડી કે છે વિહેત જગતના હોણિયા તેડાવો, જગતના શેઠિયા તેડાવો, મારા જહલા વાઘરીનો મૈણો ઉજવો છે. કાઠિયાવાડનો કાગળ આયો, મેલડી ના રોયા રાત પડી હોય, કોયણ ચડ્યા કવેડાના દરિયે મારી સાલ. ભર બપોરે ભર બપોરે મારો સૂરજ ડૂબ્યો હોય, મારા રજવાડામાં તંદાડ રાત પડી હોય, મેલડી બાર દાડા જહલાના આવા રાહડા ગાતી હતી કે મલી તો કોક પુન દીકરીના ગવાડ મલી હોય, મલી તો ગાયોના વાડ મલી હોય, અને મલી તો કોક જેસલ જાડેજા જેવાન મલી હોય. રોકના કોઈ દાડો હું મેલડી મલું નહીં, રોક મન દાડો મુજે હંતા કુકડી રમાણ, હું એવી ને ભાડાની મેલડી નથી પાવડિયા વગાડ કનવઈ.
હું મોઢવડે નહીં જઉં, હોનાના મોલ માગે છે. હું મોઢવડે નહીં જઉં, હોનાના મોલ માગે છે. ભોલા મોઢવડા કુની કાજ રોપ્યા છે. પાવડિયા ખમા તમને માજંદાળ મોટર ગાડીઓના જમોના નતા તંદાળ. આવા આવા દેવના વાય હતા. મારી માઢુડી માટીનો મોડિયો હતો. આરસ પોરના પથ્થર નતા, આવા મડ નતા. એ તંદાળા ગોખલામાંથી પડતું મેલીને હોમી આવનારી આવો.
બોલું એ બનાવણી રહેતી નહીં, મારો રોમ કે છે. પણ આ સભામાં મારા ભગવાન બોલતા હશે ને મારી કોઈ ગાય રોતી હશે ને સભાવાળો રોમપરાથી માફો જોડીને ઘેર ના ઉતરું તો તો મારું નામ મેલડી ના કહેવાય.
એ જીગર મેલડી જેને મળે એને ઓરતો બાપલા મન પાર કાશ માડે જઈશે તરતી નહીં નહીં. એ મન બાપડો બિચારો થવા દેતી નહીં. અરે ગાંડી, હું દુબળો છું, મારો બાપ દુબળો છે, પણ તું મેલડી દુબળી નહીં. મારી નનોમી મશોણી આવજે, મારી અગન ઉબારો ઉબારો. એ મારી વો બાર ભટીઓના દારૂની ચાર નાળિયેર લેનારી મેલડી આવો.
પણ મેલડી કોઈ દી પારકા ગામના હિમાડે લઈ જઈને મારી નેભાણાની દેવી, કોઈ દાડો તું છેતરતી નહીં.
એ મોમા મરણ મુહાડ જતું રે તું રે, એ ભાઈ મરણ પિયર જતું રે તું રે, પણ મારા બાપે તને મેલડી ન દીવો કર્યો હોય અને દીકરી બોલ, મારા બાપની મેલડી ચો જઈ, ચો જઈ, ચો જઈ?
પણ માં, પણ જોન કુંભારનો કુંભારનો ચાકડો ફર ફર અને ઈમ તું ના ફરતો, એ મારી ને બાળાની માઢુડી તાનો વેણ છે રે બાપો.
એ કોણ સે પાટણ દુધારોમ પુરાને ભાડે ભાડે, એ મારા કુંભારના ચાકડાનું નોમ અમર કરનારી એ જયેશ સાગર જીગર, એક દાડો વિદેશમાં રમેલ કરાવનારી. આવજે આવજે મારી લીલુડા, એક દાડો હજાવજો. એ હું મેલડી એક દાડો ના મનાવું તો એ હું ડાઢાળાની ગોંડી મટી જવું. આ કિરણ, આ કિરણ, આ કિરણ. એ ડાકલે ડાકલે છેડી પડે, પોંદડે પોંદડે મેલડી રમે.
ડાળીએ ડાળીએ માતા રમ, પોદળે પોદળે દીવા બળ.
એ જયેશભાઈ, આવું છું ને ખબર પડી ના જાય તો હું દેરું ના કહેવરો. અને મારા લખણીના લખણ બહુ જબરા છે, ઊંડા છે. કદાચ હું માતા ધૂણવા આવીશું ને મારો ભગવાન કહેતો હશે ને મારી રોમપરાની કુવાસીઓ, ગોમે ગોમથી આવેલી મારી કુવાસીઓ, મારી ભોણે જે મજા, મારી વસ્તીને મજા. હું વેળાએ માતા દશરથલાલ હારું કહું છું, મારો ભગવાન લાજ રાખશે હવની. અન ચિરાગભાઈ, વેળાએ કદાચ મારો શિગોતરનો મોડવો છે ને હું રોમપરાની માતા ધૂણવા આવી છું. મારા હનુમાનપરાના કુંભાર હારું કહું છું. હું વેળાએ માતા જીગાભાઈ હારું કહું છું. અને કદાચ મારી બાળ કુવાસી કદાચ કોઈ ગાય રોતી હોય અને મારો શિગોતરનો આ જગન છે, સભાવાળો પરોડીએ 4 વાગે ખોળો નાસીને કાઢ કે મારી છોડીને વખો, સભાવાળો જો કદાચ શિગોતર જોડે હાવ હોનાની ખમા ન કહેવાય.
એ જીગર હેડુઆ જગત કેતું તું પતિ જ્યાં પતિ અરે જીગર જગત કે તું તું જતા રહ્યા જતા રહ્યા, કોને પકડી શેઠિયા બનાવી દીધા. આવજે મારી અખંડ દીવાની કાળી નાગણી, મારા હોનાના દીવા મોર મનારી, એ જયેશ મારી મેલડી આવજે. એ ડમ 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 ડાક વાગે, ગમ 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 ઘૂઘરા વાગે. અરે રે એ જવા દો જવા દો મન નાગણી નો સતાવશો નહીં. અરે મેલડી મેલડી તારા સિયન તારા રેવાના સિયન. અરે મારી નાખો તોય તું સ, પાડી દે તોય તું સ, તું સ. એ મારી લાડવાઈ મેલડી આવો. જય હો જય હો.
એ પંચવાળું સભાવાળું, હું રોમપરાના કુંભારની વાજણ, હું મણી શેઠાણીની વાણિયાની વણવટી શિકોતર માતા આવી લ્યા. હે, હે. આ એવી શું ખબર પડશે? જબરજસ્ત પરમણ આલીને જઈશ. હું મણી શેઠાણીની વાણિયાની વણવટી શિકોતર માતા ધૂણતી છું, રોમપરાના કુંભારની વાજણ છું. તો ઉમતાથી આયેલી ખોડિયાલના મળીને ખમા નાખો, હું શિકોતર માતા ના કહેવાય.
રમવાયા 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 રમવાયા, આજ મારી દેવીઓ રમવાયા.
એ મારા સાઉન્ડમાં કોઈ દાડો હળો ના પડે, મારા ચિરાગની ઢોલીએ કોઈ દાડો એની જેડીએ હળો ના પડે. એ મારા વાડાના લેબડાની દેવી આવો, આવજે મારા જીગર હેડુઆના લીટીમાં કોઈ દાડો ફરક ના પડે. મારું જયેશનું ગાયાનું ગણપણ કોઈ દાડો ના જાય. એ મારી પાલોદરની જોગણી નો મળનારી એ શિકોતર મેલડી આવો. એ આઈ.
એ મેલવીરા, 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 મેલ માર મારા ગણો માર્ગ મેલી મન વારે દે.
માતા દશરથલાલ મેલડીને મળીને જો ખમા ના કહું ને હિસાબ લઈને ઘેર ન વળું શેતરનો વાવડાનો તો મારું નામ દેરું ના કહેવાય. એવું ઘારિયાલની તરકાળીને જો ભેળી થયું છું ને મારો રોમ કહેતો હશે, જો પૂરું પાડવા ના ઉતરું તો તમારા ભણેજની માતાના કેવરું વગાડ ચિરાગ હું શિકોતર માતા છું.
ચાર ચાર મલક ફરી વળી, પાંચમે મલક ભેડી વળી.
આ નુરિયો તારો ભોણિયો થાય, તું નુરિયાની માસી થાય.
એ માર્ગ મેલ વીરા, માર્ગ મેલ, માર્ગ મેલ વીરા, માર્ગ મેલ, અમરુ દેશનો માર્ગ મેલ.
તો મારી બુન તરકાળી ભેળી થઈ છું અને જો પૂરું ના પાડું તો મારું નામ દેરું ના કહેવરાય. અને વેળા કે વેળા હંગા થયું છું અને ઘારિયાલના કુંભારામ જો લેખ લસ્યો છે ને તો પૂરું ના પાડું તો મારું નામ શીખોતર ના કે. હે? હે?
તે હારું હારું ને હારું મજા મારો ભગવાન કહે છે, હારું મારો રોમ કહે છે, રમેલ છે, ફૂલ આલ્યા છે. આ ફૂલ કાશીના ક્ષેત્રમાં હોનાની કદાળી એ મારો ભગવાન વવરાવશે. પ્રણસી આવજો, ખૂબ હારું ભેળી રહેશે. ખત્રી ભુવાજી હારું મેલડી શું મારા ભગવાન લાજ રાખશે હવની. મારી કુવાસીઓને મજા, મારા ભણેજને મજા, આવનાર જનાર ઉઠનાર બેહનાર દરેકની જય બોલું છું. અને હારું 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 જયેશભાઈ આપ લખણી શું લખણ વતાડે વણી ના.
કે મેલડી આવો, ઓ મેલડી બોલો ન, ચોકણ તમને વખા પડ્યા છે. ઓ મેલડી બોલો ન, ચોકણ તમે રિહોણ્યો છો. કે માં બોલો ન, બોલો ન, બોલો ન, આજ તમારા ઘેર વિવો જેવો દાડો છે મેલડી. એ મારા કુંવરજીની લાડવાઈ આ બધું તને કેવરાય છે.